કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે રહેવાને હું લાયક નથી.
એક વરવા દ્રશ્યો બતાવવા છે. આ રસ્તાઓ તમે જોઈ શકો છો, અંદર જે પણ મટીરિયલ વાપરવામાં આવ્યું છે અત્યારે તમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અહીંયા હમણાં જ ભારતીય જનતા પાર્ટીના જે Kirit Patel છે તે આવા આવા જઈ રહ્યા છે, આ તમે જોઈ શકો છો. પાછળના થોડાક દિવસથી અમે Visavadarના પ્રવાસે હતા. Visavadarના પ્રવાસ દરમિયાન અમે ભારતીય જનતા પાર્ટી દ્વારાથી જે ઉમેદવારને મેદાને ઉતારવામાં આવ્યા છે એવા Kirit Patel સાથે પણ વાતચીત કરી. આમ આદમી પાર્ટી તરફથી જે ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે એવા gopal italiya સાથે પણ વાતચીત કરી. હાલાકી કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાનો કોઈ પણ સંપર્ક થયો નહીં, પરંતુ અહીંયા આવ્યા બાદ અમે તેમના સાથે પણ ઇન્ટરવ્યુ લીધું ત્યારે પણ ચર્ચાઓ થઈ. પરંતુ આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી પણ લડી લેવાના મૂડમાં છે, ભારતીય જનતા પાર્ટી પણ લડી લેવાના મૂડમાં છે અને કોંગ્રેસ પણ લડી લેવાના મૂડમાં છે. કોંગ્રેસના એવા આક્ષેપો છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર એ પણ આયાતી ઉમેદવાર છે અને Kirit Patel પણ આયાતી ઉમેદવાર છે અને તેઓ નીતિન રાણપરિયા એ Visavadarના ભેસાણ તાલુકાના ઉમેદવાર છે તેવું તેમનું કહેવું છે. પરંતુ આ બધાની વચ્ચે બધા જ સમાચારોનો નિચોડ નીકાળવા જઈએ તો ક્યાંક ને ક્યાંક જે આમ આદમી પાર્ટી છે તેના બાજુ પલડું થોડું વધારે ભારે લાગતું હોય Visavadarની જનતાનું એવું લાગી રહ્યું છે. કારણ કે Visavadarની જનતા એવું કહી રહ્યું છે કે અમારે તો હવે ગોપાલ જોઈએ છે, ગોપાલ અમારો સાથ અને સહકાર આપશે અને ગોપાલ વિકાસ કરશે તેવું લાગી રહ્યું છે. આ સામે ખરાખરીની ટક્કર આપતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા Kirit Patel એવું કહી રહ્યા છે એ જનતાને કે તમે મને આઠસો દાડાનો Visavadarનો ધારાસભ્ય બનાવો, હું જે રોડ રસ્તા જે તૂટેલા છે, જેનો કોઈ વિકાસ નથી થયો, આઠસો દિવસમાં એ રોડ રસ્તા હું પેરિસ જેવા કરી દઈશ તેવું તેમનું કહેવું છે. હવે કિરીટભાઈએ કહી તો દીધું છે કે પેરિસ જેવા રોડ રસ્તા છે Visavadarની જનતાને મળશે, પરંતુ ગ્રાઉન્ડ રિપોર્ટ વખતે અમે જે રોડ રસ્તા જોયા છે એ રોડ રસ્તા મને નથી લાગતું કે આઠસો દિવસમાં, આઠસો દાડામાં જે રીતે કિરીટભાઈ કહી રહ્યા છે એ પ્રમાણે એ પેરિસ જેવા રોડ રસ્તા બનશે. હવે અમારો જે રિપોર્ટ છે હું તમને બતાવવા માંગુ છું કે ખરેખર એ રોડ રસ્તા જે છે તેમાં ના મટીરિયલ દેખાઈ રહ્યું છે, ના ખરેખર કાંકરા દેખાઈ રહ્યા છે, ના કઈ સારી એવી કામગીરી દેખાઈ રહી છે. જુઓ શું છે ખરેખર એ સપના જે પેરિસ જેવા રોડ રસ્તા બનાવવાના એ જનતાને દેખાડવામાં આવી રહ્યા છે, એની વરવી વાસ્તવિકતા શું છે, જુઓ મારી સાથે. આપણા મતે વિકાસ એટલે શું? આપણા મતે વિકાસ એટલે શહેરોમાં થયેલા ફ્લાયઓવર. શહેરોમાં થયેલા ફ્લાયઓવર એ સ્વાભાવિક બાબત છે, એ બહુ ખૂબ સારી પણ બાબત છે, પરંતુ જે જગ્યાએ સત્તા પક્ષ હોય, જે જગ્યાએ સત્તા પક્ષ આવવાનું હોય, જે જગ્યાએ સત્તા પક્ષ આવવાનો વિચાર કરી રહ્યો છે એ જગ્યાએ જો ફ્લાયઓવર તો નહીં પરંતુ સારા રોડ રસ્તા પણ ન હોય તો આ આમ જનતા કોને સવાલ પૂછે? મારે રસ્તાઓનો થોડો તમને એક એક વરવા દ્રશ્યો બતાવવા છે. આ રસ્તાઓ તમે જોઈ શકો છો, અંદર જે પણ મટીરિયલ વાપરવામાં આવ્યું છે અત્યારે તમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અહીંયા હમણાં જ ભારતીય જનતા પાર્ટીના જે Kirit Patel છે તે આવા આવા જઈ રહ્યા છે, આ તમે જોઈ શકો છો. એટલે આ વરવા દ્રશ્યો છે કે જ્યાં થોડાક સમય પછી હવે Kirit Patel જે ભારતીય જનતા પાર્ટીના છે તે આવા જઈ રહ્યા છે, પરંતુ આ વરવા દ્રશ્યો તમે જોઈ શકો છો કે અહીંયા શું થઈ રહ્યું છે. અત્યારે તમે આ આ જે રોડ રસ્તો છે એ પણ જોઈ શકો છો કે જે સામાન્ય માણસ છે તેને જવું હોય તો પણ કદાચ તેને હાલાકી ભોગવવી પડે અને તકલીફ થાય. જો સામાન્ય માણસ નથી અને થોડું પીડિત માણસ છે તો એના કમરના જે મણકા છે તે પણ હલી જાય તેવી શક્યતાઓ વાળા આ રોડ છે. તો જે શહેરોના ફ્લાયઓવર કરતા નાના નાના ગામડાઓ છે તેનો વિકાસ કરવાની જરૂર મને વધારે લાગી રહી છે, જે આ પ્રમાણે જોઈ રહ્યા છો અને આ પ્રમાણે તમે એ પણ જોઈ રહ્યા છો કે અહીંયા કેવા પરિસ્થિતિ, કેવા પ્રકારની પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે.